હતું, પચાસ કરોડમાં પાણી હતું. કહેવાય કે તે વખતે નિરંજન પુરુષ નિરાકાર અકેલા હતા. ચાર ખાની જેવી કોઈ વસ્તુ નથી. ઉસ્મત ખાની, અંડજ ખાની, પશુ ખાની, મનુષ્ય ખાની પરમાત્માએ બનાવી. એટલા માટે આ સાખીમાં બતાવ્યું છે. પ્રથમ નામ પરમેશ્વરો, જેને આ જગતને રચાવ્યો જોગ જોગ. પણ આમાં નર મૂર્ખ કાંઈ સમજે નહીં કે આ બધું મારો હરી કરે સો હોય. જન્મ મરણ પણ એને બનાવ્યું. આપણે તો એક આંગળી નથી બનાવી આપણા બાળકની. આપણા માવતરે આ મારમાંથી એવું કઈ વસ્તુ નહીં બનાવી. પહેલાથી બીજ પ્રાપ્ત કરીને પરમાત્માએ મોકલ્યું છે, એનું ઝાડ આપોઆપ જ થાય. પાણી છીસો, ખાતર છીસો એટલે બીજમાંથી મોટું થઈ જાય વૃક્ષ. એક દાણો લ્યો તમે, જમીનની માલિપા નાખો ઘઉંનો, અને એમાં પાણી છીસો ને ખાતર એટલે ઉગવા માંડે. એવું એક બીજની સૃષ્ટિ રચાઈ છે, એક જ બીજની. સંસાર ગમે તેટલો રોજનો કરો પણ એક જ બીજની સૃષ્ટિ રચાય છે. મહાપુરુષો એવું કહ્યું. પણ તોય માનવ કે ભગવાને રચાયું તોય માનવ હું કે કે આ બધું હું કરું, પણ આમાં કરતો દૂજો કોઈ. આપણા ધારેલા અધવચમાં રહી જશે, પણ આ બધું મારો હરી કરે સો હોય. આપણે આ માતાજીને રોકી શક્યા? કેમ કે એણે આપેલું, એને દીધેલું, એને લઈ લીધું. કોઈની તાકાત નહીં કે એને રોક. મોતને તો કોઈ સત્પુરુષો રોકી છે. મોરારી સાહેબે પાછું ઠેલી દીધું, ભીષ્મ પિતાએ પાછું ઠેલી દીધું. સંતની વાત છે. પણ આપણા જેવા કાળા માથા માનવીની તો વાત તાકાત નથી. સંડાસ જેવો હોય ત્યાં પણ બેઠો બેઠો પતી જાય, રસ્તામાં હાલતો હોય તોય પતી જાય કે અટક આવી ગઈ ભાઈ. મોતની ખબર નથી. મૂરખ વાત કરે કલકી, ખબર નહીં પલકી.
સદગુરુ ગુણપતિ એ શારદા, આ તો તણેવ છે નમન કરવાનું ઠામ. આ ગણતરી કરી લેવાની, આ ત્રણના નમન કરો ને તો જ બેડો પાર થાય. ઈ તારે પણ કોઈને બુડાડે નહીં નહીં, એનો તાર્યાનો છે સ્વભાવ. સંત શકો ને એક ગુરુ શકો, અંતમાં શકો એક રામ. તુલસી કહે આઈ સજીવ કો, આથી નઠોર વિશ્રામ. આના સિવાય આ જીવનો વિશ્રામ ના મળે. ત્રણ જગ્યાએ ભલે આટલા બધા હગા છે ને, પણ કોઈ વિશ્રામ ના આપે. વધારે રોગ થઈ ગયો હોય ને તો છેટા રે, અને મરી ગયા હોય તો કે હવે જલ્દી કાઢો તો સારું, એમાં બે પદાણા ઊભા થઈ જાય, કેટલી વાર એમ કે કાઢો કાઢો હવ કોઈ કે છે, પણ જેમ માએ જન્મ્યો નહોતા. ઊંચી મેળી છે મારા સંતોને, બરાબર એવી ઉજળી છે છતાંય કે આવો કાઢો એમ કે. તો આપણે ગણપતિ બાપાને યાદ કરી લઈએ. ગણપતિ બાપો એવો છે કે શુભ યા અશુભ હોય તો એને યાદ કરવો પડે આપણે. સુર બિના મિલે એ ન સરસ્વતી, તેમ ગુરુ બિના મીઠે ના આપણો ભેદ. જલ બિના આ ઉતરે નહીં પ્રભુની આરતી.
અને અન્ન વિનાનો ટકે ના આ દેહ. અન્નનો બનેલો છે, અન્નના પાણી, જળ ને પૃથ્વીનો બનેલો છે, બરાબર. પાણી પવન કા મહેલ બનાયા, આપણે સમજ્યું છે બધા. આના ધ્વજ બંગલો બનાવ્યો, આનું કોઈ મૂળ નથી. હા, ગમે ત્યારે ઉડી જાય. આ ગુણપતિ દાતા, ઓ મેરે દાતા, હે જી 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 જી, તમે ભાંગો મારા દલડાની ભ્રાતા. હે તમે ખોલી દો મારા હૃદયના તાળા. હે મેરા દુઃખ દરિદર મટી જાતા. ગુણપતિ દાતા, ઓ મેરે દાતા જી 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 જી. ભાઈ ભાઈ, મૂળ મહેલમાં ગણપતિને ક્યાં મૂકી દીધા? સંડાસ જવાની જગ્યા પર મૂકી દીધા. એમનો વાહો ન્યા કર્યો છે ગુદામાં. એમે અનુભવ કર્યો છે, ગોત્યા ને તો ન્યા બેહાડેલા છે. મૂળ મહેલમાં વસે ગણેશ, મૂળ મહેલમાં હે પણ અહીંયા બધાનો ગુરુ ગમશે ગમ પાતા ગુણપતિ દાતા. એ હે તમે ખોલો મારા રુદિયાના તાળા, હે મેરા એ તો સમ દુખ ડારે મટી જાતા ગણપતિ દાતા, ઓ મેરે દાતા રે. જી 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 ભાઈ ભાઈ. હે ધૂપ રે ઓર દીપ ને ધૂપ ઓર દીપ ને જડો રે જો તું ધૂપ દીપ ને, હે જણો હે જો તું હે ત્યાં તો ઘૂઘર નો ધૂપ હતો ગુણપતિ દાતા, ઓ મેરે દાતા જી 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 જી. તમે ભાંગો મારા દલડાની રાતા, હે તમે ખોલો મારા રુદિયાના તાળા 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 તાળા, હે મેરા સબ દુખ ડારે મિટ જાતા ગણપતિ દાતા, પ્યારે મેરે દાતા જી, હે જી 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 જી. ભાઈ ભાઈ ભાઈ.
ખીર ઓર ખાંડ મેં
દરિયો નીકળ્યો.
ખીર ઓર ખાંડ મેં એ એવા અમરત ભોજનિયા ગુણપતિ લાડુ પાતા, ઓ મારા દાતા, એ દાતા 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 દાતા, એ તમે ભાગો મારા દલડાની ભ્રાતા, એ મેરા દુઃખ દરિદ્ર, મારા એકલાના નહીં બધાના ભાંગજો બાપા, એ સર્વના દુઃખ દરિદ્ર મટી જાતા, ગુણપતિ બાપા ઓ મોરે દાતા, એ જી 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 જી.
હલો, ક્યાં છો? હે, હલો, ક્યાં છો? ક્યાં? દત્તા ટાવર હોસ્પિટલની પાછળ. ચાલુ રાખો, ચાલુ રાખો. દત્તા ટાવર ખરું ને, હોસ્પિટલની પાછળ છે એમ કે. લેવા કોણ જાય? અહીં દત્તા ટાવર હોસ્પિટલ ખરું ને, ત્યાં આગળ જ છે, હું ઉભેલો છું અહીંયા ટાવર પાસે, હોસ્પિટલ પાસે. કોણ જાય? બાપુભાઈને ફોન કેમ કરો? હલો,
હા હા હા,
આ હોસ્પિટલની પાછળ હું ઉભેલો છું.
ગુણપતિ બાપા છે ને પેટ મોટું ને બહુ ઊંચાઈ નહીં પાછા, કાર્તિક જેવા નહીં. એટલે સંતો એમાં લખ્યું છે કે હાલન તો કેટલું હાલતા, રૂમ ઝુમ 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 હે રૂમ ઝુમ રૂમ ઝુમ મેથુન બાજે બાજે રૂમ રૂમ ઝુમ રૂમ ઝુમ મેથુન બાજે બાજે અને એ તો મધુરી ચાલ ને ચલંતા. આપણા જેવા ઉતાવળા નહીં. કાર્તિકેય ઉતાવળો ગયો ને તો હારી ગયો, રીધી સીધી હાલ પરણી ગયા પણ એને ભાગ ને ન આવ્યું. એટલે ઉતાવળા હાલે ને એને રીધી સીધી ના મળે, અને ઉતાવળું બોલે ને એને રીધી સીધી ના મળે. હરેક કાર્યમાં ઉતાવળા હાલે ને તો પાછળ રહી જાય. મારે એવું થયું આજે, મેં ઉતાવળો આવ્યો ને સ્ટેશન પર તો હું જ પાછળ રહી ગયો અને આ સંતોના બધા આગળ વહી આવ્યા. આ મારો દાખલો છે. એ મેં વિચાર કર્યો કે મેં સદગુરુની લાઈન પર ઉતરી ગયો લાગે, કાંઈ ભૂલ થઈ ગઈ લાગે. એટલે એવું ના કરાય, ક્યારેક આપણે બી પાછળ રહી જવાય, પણ આપણે આવું જાણી લઈએ ને તો ધીરે હાલીએ. રૂમ ઝુમ રૂમ ઝુમ એવી મેથુન બાજે રૂમ ઝુમ રૂમ ઝુમ મેથુન બાજે મધુરી ચાલ ચલંતા, એજી એવી મધુરી ચાલ ચલંતા. ગુણપતિ બાપા ઓ પ્યારે મેરે દાતા જી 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 જી. તમે ભાગો મારા દલડાની ભ્રાતા, તમે આજ ખોલી દો મારા એ રુદિયાના એ તાળા રે. મેરા દુઃખ દરીદાર આએ નહીં આલા કૃષ્ણ ગોપાલા પહોંચલી વાલા વનવારી.